આજનું કરંટ અફેર 31 જુલાઈ 2025નું આપણે જોઈશું. સૌપ્રથમ ગુજરાત રાજ્ય વિશે આપણે જોઈશું. રાજકોટમાં નવા ઓટોમેટેડ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનું લોકાર્પણ. આરટીઓ રાજકોટ ખાતે નવી ટેકનોલોજી સાથેના ઓટોમેટેડ ટેસ્ટ ટ્રેકનો આરંભ. ટેસ્ટ હવે કોમ્પ્યુટરાઇઝ્ડ સિસ્ટમથી લેવાશે. પારદર્શિતા અને સમય બચત. ડ્રાઇવિંગ લાયસન્સની પ્રક્રિયા વધુ સરળ અને દ્રષ્ટિગત બનશે. સરદાર સરોવર ડેમમાં પાણીનું સ્તર વધ્યું. છેલ્લા 2 દિવસમાં વરસાદની ડેમમાં પાણીનું સ્તર 130 મીટર પાર. નર્મદા નદીના કેટલાક દરવાજા ખોલવામાં આવ્યા. ગ્રામ્ય વિસ્તારો માટે પાણીના જથ્થા માટે રાહત. રાષ્ટ્રીય સ્તરનું કરંટ અફેર જોઈએ તો ચંદ્રયાન 4 મિશન માટે ઇસરોની તૈયારીઓ શરૂ. ઇસરો દ્વારા ચંદ્રયાન 4 માટે પ્રારંભિક સંરચનાત્મક કામ શરૂ. લુનર રિસર્ચમાં ભારતની આગવી ભૂમિકા માટે આગળ વધતા પગલાં. મિશનનું લક્ષ્ય ચાંદ પર વધુ ગહન પરીક્ષણ અને રોબોટિક રિસર્ચ. આરબીઆઈની નવી ફાઇનાન્શિયલ સહાય યોજના. નાના વેપારીઓ અને એમએસએમઈએસ માટે 50 કરોડની નવી લોન યોજના. વ્યાજ દર સરળ ઓનલાઈન અરજી પ્રક્રિયા. યાત્રા, ખાદ્ય ઉદ્યોગ, સેવા ક્ષેત્રને પ્રોત્સાહન. આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સ. એર્જેન્ટિનામાં IT sector summit 2025. Buenos Aires ખાતે વૈશ્વિક IT સમિટનું આયોજન. ભારત સહિત 35 દેશોના પ્રતિનિધિઓ હાજર. AI, cyber security, cloud computing જેવા મુદ્દાઓ પર ચર્ચા. યુનેસ્કો દ્વારા નવી પાંચ સાઇટને વર્લ્ડ હેરિટેજ સૂચિમાં સ્થાન. ઇજિપ્ત, મોરોક્કો, વિયેતનામ, ઇન્ડોનેશિયા અને મેક્સિકોના સ્થળોનો સમાવેશ. ધરોહરોના સંરક્ષણ માટે વૈશ્વિક પ્રયાસો. આજના કરંટ અફેર આધારિત આપણે એમસીક્યુના જે પ્રશ્નોત્તરી છે તેમના વિશે ચર્ચા કરીશું. ચંદ્રયાન 4 મિશનનું મુખ્ય લક્ષ્ય શું છે? તો ચાંદ પર વધુ રિસર્ચ કરવું. હવે ચંદ્રયાન 4 રોબોટિક લ્યુનર રિસર્ચ માટે રહેશે. આ જે મેઇન આઈએમપી જેવું કહી શકાય છે, એને આપણે નોંધી લેવું. ગુજરાતમાં કયા શહેરમાં ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક શરૂ થયો છે? તો રાજકોટ, જે રાજકોટ શહેર છે ત્યાં ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક શરૂ થયો છે. આરટીઓ ખાતે ઓટોમેટિક ટ્રેક ત્યાં શરૂ કરવામાં આવ્યો છે.
આરબીઆઈ દ્વારા કેટલી રકમની લોન સહાય યોજના જાહેર કરવામાં આવી છે? તો 50,000 કરોડ. કેટલી કરોડ? તો 50,000 કરોડની લોન જાહેર કરવામાં આવી છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ સૂચિમાં કયા દેશોનો સમાવેશ થતો નથી? તો તેનો જે બ્રાઝિલ જે દેશ છે તેનો સમાવેશ થતો નથી. એટલે બ્રાઝિલને છોડીને ઇજિપ્ત, વિયેટનામ અને ઇન્ડોનેશિયા આ બધા દેશોનો સમાવેશ થાય છે. છેલ્લો પ્રશ્ન, એજેન્ટિયા IT સમિટમાં કેટલા દેશોએ ભાગ લીધો? તો તેની અંદર 35 દેશોએ ભાગ લીધો. એની અંદર ભારત સહિત 35 દેશોએ ભાગ લીધો હતો. આ સાથે જ આજનું કરંટ અફેર અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ.